જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. કેમ કે કાલ હતી હાય તો આજે આઠમ થઈ ગઈ છે. કાનુડાનો જન્મ દિવસ છે નહીં લો?
હા, કાનુડા પેલા કાનુડા ક્યાં આવડે હું બોલે છે. કાનુડાનો જન્મ દિવસ છે તો બધા મિત્રોને હેપ્પી જન્માષ્ટમી ને બધા મિત્રોને શુભકામના જન્માષ્ટમીની.
હા
અને આજે તો કહેવાય ને કે જન્માષ્ટમી હજી કપડાં નથી બદલાય બરોબર. હજી કારખાનાથી થોડાક વહેલા આવીએ, એમ તો બે કલાક જેવું થયું ને.
હા
અને આવીને કહેવાય ને કે ખાઈ બઈને કીધું હવે કપડાં બપડા બદલાવી લે અને થોડીક આમ અંધારું થાય, કપડાં બપડા બદલાવીને પછી ઉપડી દર્શન કરવા આપણે રામજી મંદિરે.
હમ
અહીંયા ઘણા કહેવાય ને કે વિડીયો આગળ કન્ટિન્યુ કરજો, દેખાડશું. તો ગળદી નહીં હોય તો, નકર પાછી નહીં મજા આવે. તો હાલો, આ આઈટમનો તો અમારો માહોલ આવો છે. અને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, ચેનલ પર ન હોય તો બધા મિત્રોને બીજી દાન હેપ્પી જન્માષ્ટમી, જન્માષ્ટમી બધાને હાર્દિક શુભકામના.
સબસ્ક્રાઈબ કરી નાખજો. હમ.
હાલો વિડીયો એન્જોય કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ. કહેવાય ને કે જો કપડાં બપડા બદલાઈને થઈ ગયા કમ્પ્લેટ, નહીં આના હજી નથી બદલાયા. તો હવે કહેવાય ને કે જઈ બારે ચક્કર મારી ગામમાં અને પછી જે આપણે કહેવાય રામજી મંદિર દર્શન કરવા, અને પછી તો તમે આગળ આગળ બ્લોગ કન્ટિન્યુ જોવાના છો નહીં.